31 ઓક્ટોબરના રોજ એસઆરપી ગ્રાઉન્ડથી સરદાર પટેલ જન્મસ્થળ સુધી રન ફોર યુનિટી યોજાશે. તમામ નગરજનોને રન ફોર યુનિટીમાં જોડાવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. 31 ઓક્ટોબરના રોજ નડિયાદ શહેરમાં આયોજિત રન ફોર યુનિટી એકતા યાત્રાના સુચારુ આયોજન માટે કલેક્ટર કચેરી નડિયાદ ખાતે બેઠક યોજાઈ. મહાનગરપાલિકા કમિશનર GH Solanki અને જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોરની સહ અધ્યક્ષતામાં યોજાયેલા આ બેઠકમાં યાત્રા માટે સંબંધિત વિભાગોએ કરવામાં આવનાર કામગીરીની રૂપરેખા પ્રસ્તુત કરવામાં આવી હતી.
સરદાર સાહેબની 150મી જન્મજયંતિ કોર્પોરેશન વિસ્તારમાં શું ઉજવણી થવાની છે?
ચાલુ વર્ષે આપણે સૌ સરદાર સાહેબની 150મી જન્મજયંતિ ઉજવી રહ્યા છીએ. એવા સમયે સરદાર સાહેબના જન્મસ્થળ એવા નડિયાદ ખાતે પણ જિલ્લા વહીવટીતંત્ર ખેડા તથા નડિયાદ મહાનગરપાલિકા દ્વારા રન ફોર યુનિટીનું આવતીકાલે સવારે 7:30 આયોજન કરવામાં આવેલ છે. જેની અંદર સવારે 7:30 રન ફોર યુનિટીની રેલી એસઆરપી ગ્રાઉન્ડથી શરૂ થશે અને સરદાર સાહેબના ઘર સુધી તેનું આયોજન કરવામાં આવેલ છે. આ રન ફોર યુનિટીની અંદર, એકતા યાત્રાની અંદર સૌને આમંત્રિત રહેવા માટે મારું નડિયાદ મહાનગરપાલિકા તથા જિલ્લા વહીવટીતંત્ર વતી સૌને આમંત્રણ છે.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.